Hollywood ના ધુરંધર ડિરેક્ટર જેમ્સ કેમેરોનની film Avatar Fire and Ash આવી પહોંચી છે. જેમ્સ કેમેરોનના ચાહકો ઘણા સમયથી ફિલ્મની રાહ જોતા હતા, એમનો ઇંતજાર પણ પૂરો થવા જઈ રહ્યો છે. ફાયર એન્ડ એશમાં આમ તો ઘણી લાંબી વાત છે, પણ જે એક સંદર્ભ લેવાયો છે જ્વાળામુખીનો, એટલે ફાયર એટલે જ્વાળામુખીની આગ અને એશ એટલે જ્વાળામુખી પછી સર્જાતું રાખનું તાંડવ. 2012માં James Cameron પોતે પાપુઆ ન્યૂ ગિની નામનો જે દેશ છે એના પ્રવાસ કરતા હતા. એમણે જોયું કે એક આખું નગર છે એ ખાલી થઈ ગયું હોય, કારણ કે બાજુમાં જ્વાળામુખી ફાટતો તો એની રાખ અને એના લાવાને કારણે ત્યાં રહેવું મુશ્કેલ હતું. એટલે એને તરત વિચાર આવ્યો કે ઇતિહાસમાં ઘણીવાર એવું બન્યું છે કે જ્વાળામુખીએ લોકોને વિસ્થાપિત કર્યા હોય. બહુ જાણીતું ઉદાહરણ પોમ્પે અને હર્ક્યુલમ નામના બે નગરોનું છે, જે ઇટાલીમાં હતા અને ઈસવીસન પૂર્વે 79માં ત્યાં માઉન્ટ વિઝુવિયસ નામનો જ્વાળામુખી ફાટ્યો એટલે એ બંને નગરો છે એ રાતોરાત દટાઈ ગયા અને ત્યાં કોઈને કલ્પનાય નહોતી કે આ રીતે જ્વાળામુખી ફાટશે. તો જ્વાળામુખીએ નગરોને ધ્વસ્ત કર્યા હોય એવા ઇતિહાસમાં ઘણા દાખલા છે. એટલે એ વાતને જેમ્સ કેમેરોને ફાયર એન્ડ એશમાં વાર્તાના એક ભાગ તરીકે લીધી છે. 2009માં અવતારનો પહેલો ભાગ એટલે કે અવતાર ફિલ્મ આવી ત્યારે એના ટ્રેલરમાં લખેલું હતું કે ટર્મિનેટર અને ટાઇટેનિકના ડિરેક્ટર દ્વારા ઇતિહાસની સૌથી મોટી ફિલ્મ આવી રહી છે. અને મોટી પણ સાબિત થઈ બે રીતે, કે એક તો અવતારે આખી દુનિયાને ખળભળાવી મૂકી કે આવી ભવ્ય ફિલ્મ પણ હોઈ શકે, કારણ કે એમાં મનોરંજન અને જ્ઞાન અને સંદેશો બધું જ મિક્સ હતું. એ ફિલ્મ માત્ર મેસેજ આપતી હતી એવું નહોતું, માત્ર મનોરંજન આપતી હતી એવું નહોતું. એટલે ફિલ્મ લગભગ 24-25 કરોડ ડોલરમાં બની હતી, પણ એની કમાણી અવતારના પહેલા ભાગની જે 2009માં એની કમાણી 2.93 અબજ ડોલર એટલી અત્યાર સુધીમાં થઈ ચૂકી છે. એટલે ઇતિહાસમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મમાં પહેલા ક્રમે અવતાર છે, બીજા ક્રમે એવેન્જર્સ છે, ત્રીજા ક્રમે ફરીથી અવતારનો બીજો ભાગ છે. અવતારનો બીજો ભાગ જે 2025માં આવ્યો, વે ઓફ વોટર, એનું બજેટ લગભગ 44-45 કરોડ ડોલર હતું, સામે કમાણી 2.3 અબજ ડોલર જેટલી થઈ. એટલે ફિલ્મ બનાવીને એનાથી બજેટ કરતાં 8-10 ગણી કે 6-7 ગણી કમાણી એ James Cameron માટે સામાન્ય વાત છે. કેમેરોને ટોટલ 14 ફિલ્મો બનાવી છે, છતાંય એ જગતના સૌથી વધારે અબજોપતિ ડિરેક્ટરમાં સ્થાન ધરાવે છે. પહેલા નંબરે સ્પિલબર્ગ છે અને બીજા નંબરે કેમેરોન છે. અને કેમેરોન વધુ મહત્ત્વના એટલા માટે છે કે સ્પિલબર્ગે 36થી વધારે ફિલ્મો બનાવી અને પહેલા ક્રમે છે, જ્યારે કેમેરોન 14 ફિલ્મોમાં જ બીજા ક્રમે છે, કારણ કે એની કમાણી 8 અબજ ડોલર જેટલી બધી ફિલ્મોની મળીને થાય છે. અવતાર ફિલ્મને આખી દુનિયાએ શા માટે વધાવી? કારણ કે કેમેરોને છે એણે વિચાર કર્યો કે આપણે ફ્યુચરિસ્ટિક ભવિષ્યની વાત કરતી ફિલ્મ બનાવીએ.
અને એમાં વર્તમાન સમસ્યાઓ વણી લઈએ. તો અવતારનો પહેલો, બીજો, ત્રીજો ત્રણેય ભાગ જોશો અથવા તો પહેલાં બે પણ જોયા હશે અથવા એક પણ જોયો હશે તો એમને તમને કેટલીક પૃથ્વી પરની સમસ્યાઓ, વિજ્ઞાન, ટેકનોલોજી બધાનો સમન્વય મનોરંજક રીતે દેખાશે. જેમ કે પૃથ્વી ઉપર વસ્તી વધી રહી છે એટલે વિજ્ઞાનીઓ, ઇલોન મસ્ક જેવા ટેકનોક્રેટ વારંવાર કહે છે કે આપણે બીજો ગ્રહ શોધીએ અથવા બીજા ગ્રહ પર જઈએ. તો અવતારમાં બીજા ગ્રહની જ વાત છે, જેનું નામ છે પેન્ડોરા. એલિયનની આપણી કલ્પના હોય, કેમેરોન પોતે 1979માં એલિયન નામની એક બહુ સુપર ફિલ્મ બનાવી ચૂક્યા છે. આમાં એલિયન છે પણ નવા પ્રકારના છે, જે નાવી નામના રહેવાસીઓ છે, એનો શરીરનો કલર બ્લુ છે, એમની ભાષા અલગ છે, એ આપણે કરતાં હાઇટમાં ઊંચા છે. એમેઝોનનું જંગલ છે, ત્યાં એમેઝોનિયા નામનું એક સામ્રાજ્ય હોવાની માન્યતા છે. માન્યતા એટલા માટે છે કે એના પુરાવા નથી મળ્યા, પણ વિજ્ઞાનીઓ કે સંશોધકો પુરાવા શોધવાનો પ્રયાસ કરે છે. એમેઝોનિયા નામ એટલા માટે પડ્યું કે એમેઝોનિયા નામની મહિલાઓ ત્યાં રાજ કરતી હતી, એટલે નદીનું નામ એમેઝોન પણ એટલે વિશાળ કદ માટે આપ્યું છે. હવે મહિલાઓનું કદ બહુ ઊંચું હતું, 7-8 ફૂટ, એવી વિશાળકાય મહિલાઓ ત્યાં રાજ કરતી હતી એવી માન્યતા છે દક્ષિણ અમેરિકાના દેશોમાં. એમાંથી અને બીજી પૌરાણિક માન્યતાઓમાંથી, ધાર્મિક માન્યતાઓમાંથી પ્રેરણા લઈને જેમ્સ કેમેરોને પોતાના ફિલ્મના પાત્રો છે એને શરીર ઊંચા બનાવ્યા છે. આપણે અવતારમાં જોઈ શકીએ છીએ. એની ચામડીનો કલર અલગ છે, એના લોહીનો કલર અલગ છે. તો આપણે મનુષ્યના ડીએનએમાં ફેરફાર કરવાનો, એક શરીરનું બીજા શરીરમાં પ્રત્યારોપણ કરવાના પ્રયોગો ચાલે છે અને અંગોનું પ્રત્યારોપણ તો સરળ સફળતાથી થાય જ છે. ફિલ્મમાં એ વાત વણી લેવાય છે કે ભવિષ્યમાં તમે ડીએનએનું ટ્રાન્સફર મનુષ્યનું બીજા સજીવોમાં કરી શકીશું. ડુક્કરનું હાર્ટ મનુષ્યમાં ફિટ કરીને જીવવાના દાખલા તો નોંધાઈ જ ચૂક્યા છે. મહત્વનો ફિલ્મનો એક ભાગ છે પ્રકૃતિ સાથેનું તાદામ્ય. આપણે પ્રકૃતિ વગર ક્યાંય રહી શકતા નથી, કારણ કે આપણે ગમે એવા મોટા શહેરમાં સુવિધામાં રહેતા હોઈએ, વેકેશન કે રજાઓ પડે તો એમ થાય કે ક્યાંક જંગલમાં જઈએ, નદી કાંઠે જઈએ, પર્વત ઉપર જઈએ. ભલે એ જંગલ સુધી પહોંચવા આપણે વૃક્ષો કાપીને જ રસ્તો બનાવ્યો હોય ને એના ઉપરથી પસાર થવાનું પસંદ કરતા હોઈએ, પણ આપણે જવું તો ત્યાં છે. અને અનેક વનવાસી પ્રજાતિઓ દુનિયાભરની પ્રકૃતિને જ ઈશ્વર માને છે. એમના માટે ઈશ્વર કોઈ દેવી દેવતા નથી, પ્રકૃતિ જ છે. એટલે આપણે ત્યાં નદી માતા છે, વૃક્ષો છે, એની પૂજા થાય છે, સૂર્ય સહિતની પૂજા થાય છે. એ બધું જ અવતારમાં વણી લેવાયું છે કે ભાઈ એક વૃક્ષ છે એમનું દેવ કેન્દ્ર છે. આપણે વટસાવિત્રીમાં વડલાની પૂજા કરીએ છીએ એમ એનો વડલો છે, ભલે વૃક્ષનું નામ બીજું હોય, અલગ જ, પણ પ્રકૃતિની પૂજા કર્યા વગર તમે ટકી નહીં શકો. સામે પક્ષે તમારા દુશ્મનો છે એ તમારું પૂજા સ્થળ, ધાર્મિક કેન્દ્ર જો તોડી પાડે તો તમે નિસહાય થઈ જાઓ. એ પણ સંદેશો છે, એમ કે આપણા મંદિરો તોડી પાડે તો આપણને વધારે આઘાત લાગે. એટલે જેમ્સ કેમેરોને એ વાત પણ લઈ લીધી છે. આવી બધી જ વાતો ભેગી કરી એટલે અવતારનો પહેલો ભાગ ભવ્ય રીતે સફળ રહ્યો અને આજે ઇતિહાસની સૌથી સફળ ફિલ્મોમાં પહેલા ક્રમે બિરાજે છે.
પછી એના 16 વર્ષ પછી 2025માં બીજો ભાગ આવ્યો, વે ઓફ વોટર. ઘણા લોકોએ ફિલ્મ જોઈ હશે, છતાં એની ટૂંકમાં વાત કરી દઈએ કે પેન્ડોરા ગ્રહ ઉપર મનુષ્યો પહોંચ્યા એટલે એને પહેલું કામ શું કર્યું કે ત્યાં જે લોકો શાંતિથી રહે છે એની શાંતિ છીનવી લેવાની. એટલે મનુષ્યએ પેન્ડોરા ઉપર પહોંચીને એના જેવી જ રીતે એમના ડીએનએ અપનાવીને રહેવાનું શરૂ કરી દીધું. એટલે પેન્ડોરાવાસીઓ માટે વિલન પછી મનુષ્ય ન રહ્યા, પેન્ડોરાવાસીઓ જ રહ્યા, જે મનુષ્યમાંથી પેન્ડોરાના રહેવાસી બની ચૂક્યા હતા. ધરતી ઉપરથી ગયેલા કાફલાએ પેન્ડોરા ઉપર પોતાનું કાયમી થાણું બંધાવી દીધું હતું. એટલા માટે નાવી પ્રજાતિએ અને ખાસ તો જે વાર્તાનો હીરો છે એના પરિવારે વિસ્થાપિત થવું પડ્યું. તો હવે ક્યાં રહેવા જવાનું છે જંગલ છોડીને? પાણીમાં. આપણી ભારતીય પરંપરામાં panchmahabhoot છે, એમાં અગ્નિ, વાયુ, ધરતી બધું છે. એમ પહેલા ભાગમાં પ્રકૃતિ આવી, બીજા ભાગમાં પાણી આવે છે, ત્રીજા ભાગમાં આગ છે. તો પાણીમાં રહેવાનું, તરતા શીખવાનું, પાણી સાથે જીવતા શીખવાનું, સંઘર્ષ કરતા શીખવાનું એ બીજા ભાગની વાત છે. કારણ કે આખી દુનિયાની બધી સંસ્કૃતિઓ પાણી કાંઠે છે અને એમાં બૌદ્ધિક પ્રાણીઓ પણ છે કે જે બુદ્ધિશાળી છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ઘણા પ્રાણીઓમાં ઘણી બધી બુદ્ધિ હોય છે, એમને તાલીમ આપવામાં આવે તો આપણી માટે સારું કામ કરી શકે છે. ડોલ્ફિન તો રીતસર અમેરિકી નૌકાદળ માટે જાસૂસી કરે જ છે. તો એમાં એવા વિશાળકાય વહેલથી પણ મોટા સજીવો બતાવ્યા છે કે જે પાણીમાં રહે છે અને મદદ કરે છે. એટલે તમારે પ્રકૃતિને બચાવવી હોય તો પ્રકૃતિ તમારી મદદ કરશે એવો પણ એક સંદેશો છે. ફિલ્મોમાં ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થયો છે અને એની વાર લાગવાનું મોટું કારણ પણ એ જ છે. એટલું જ નહીં, James Cameron પોતે ડિરેક્શનમાં બહુ જ આગ્રહી છે કે આમ જ કરવું ને આ રીતે જ કરવું. એટલા માટે એમણે થિયેટરમાં રિલીઝ થતાં પહેલાં એક પત્ર પણ જાહેર કર્યો છે કે આ ફિલ્મને કઈ રીતે બતાવી, એનું ડાયમેન્શન કેમ રાખવું, જે પ્રોજેક્શનમાં ગોઠવાતું હોય એ માટેની સૂચના છે. એ ટેકનિકલ છે, આપણે દર્શકો માટે કામની નથી. આપણા માટે તો 2D જોઈએ, 3D જોઈએ, 4D જે જોવાની હોય આપણે જોઈએ. અમેરિકન ફિલ્મ ઉદ્યોગ માટે આ ફિલ્મ એ રીતે પણ મહત્ત્વની છે કે અમેરિકામાં થિયેટરોને બહુ નુકસાન થઈ રહ્યું છે નેટફ્લિક્સ જેવી કંપનીઓના કારણે. ભારતમાં પણ થઈ રહ્યું છે. થિયેટરોનું નુકસાન થવાનું બીજું કારણ એ છે કે થિયેટરો દ્વારા બહુ ઊંચા ભાવ લેવામાં આવે છે. 500-600 રૂપિયાના પોપકોર્ન દુનિયામાં ક્યાંય ન હોય, પણ થિયેટરો લે છે અને પછી એવું કહે છે કે અમારે ત્યાં કોઈ આવતા નથી, તમારે ત્યાં શા માટે કોઈ આવે, એ પણ એક મોટો પ્રશ્ન છે. પણ કેમેરોન જેવી ફિલ્મ આવતી હોય ત્યારે લોકોએ થિયેટર સુધી લાંબુ થવું પડે, એટલા કારણે થિયેટર ઉદ્યોગને પણ આ ફિલ્મનો લાભ મળશે અને જે અત્યારે આર્થિક રીતે એમનો નબળો સમય ચાલે છે એનો થોડોક લાભ થવાની શક્યતા છે. હવે અવતાર જોવા જવાની થાય તો એમાં ભારતીય વેદ, વેદાંત અને પુરાતન સંદર્ભો પણ તમને જોવા મળશે ધ્યાનથી, કારણ કે જેમ્સ કેમેરોને એ પણ સ્વીકાર્યું છે કે ભારતની જે જ્ઞાન પરંપરા છે એમાંથી ઘણી બધી ચીજો મને ફિલ્મ બનાવતી વખતે કામ લાગી છે. એનું વાંચન ઘણું વિશાળ છે. દર્શક તરીકે આપણે જોવાનું કે કેમેરોને અવતારમાં ભારતની પરંપરાનો કઈ રીતે અને કેમ ઉપયોગ કર્યો છે. ધન્યવાદ.